જય માતાજી દોસ્તો, જય ભૂલી જરી ના
તે બોલ ને. હા
કાપી દે.
બોલ બોલ બોલ, કાપી દમ. હા ચાલ બોલ, કાપ દે દો, બોલ બોલ.
જય માતાજી ને પેલો આવડતો નહીં થયો.
તે ઇતરા દાડા કાં જેલી?
હર હર મહાદેવ.
બોલ. હા
જય માતાજી, હર હર મહાદેવ દોસ્તો. આ અત્યારે ડુંગળી રોપવા માટે આવી છે મેં ને મારી બહેન ને. ચાલો ફટાફટ ડુંગળી રોપી દઈશું.
ડુંગળી કાં આવી?
એ કહો ભી કઈ વાત એ ઢીગલો બધી બગડી જ જેલી,
દેખાડ. તે હેલી તું કે આ દેખો, હેલી રોપ દેવાની, વાંધો નહીં.
બધી બગડ, બધી બગડી.
હા ડાયરી કે છાપી દેવાની, એનું સાફ નહીં કરે. આ વિષય દોસ્તો એ હેમ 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 ઊભી મેલ દેવાની એ હેમ.
વારો વારો એ પણ એ આખી પગ ચાલી છે.
ઓ એ હેલી ઉગે તે નહીં ઉગે તે
કાન પારો પા
વારું હોય તે ગાંઠ કાઢ લો.
એનું વાંધો હેડી ઓલી પણ એ અહીંયા કે
એ
દેખાડ અહીંયા
કાના આ સા ત્યાં વગે આ હ્યો ને અહીંયા થયા વગે
અહીંયા કે અહીંયા
અહીંયાથી આમ ટપી નહીં જવાના. આ સા તો રહે એલું ખેડાઈ જાય, ખેડાઈ જાય, તો ખેડાઈ જાય. શેટી શેટી નહીં તે બધી નજીક વેત વેત શેટી, વેત શેટી.
તે કેતરી સેટી એ બધી બગડી જ જઈ છે.
હો એ આપણું પહેલે ગઈ સાલ હેલી જ સોંપલી આપણું તે કહેલી જેલી છે નહીં.
હોલી સોપલી બાકી એ ઉપજાય છે,
હા ઉગી જાય બધી બધી હેલી તમે સોંપજો ને.
ખાવા જોગી હઈ જાય ને. એ ભાજી વાળું છે બધું, ખાવ નહીં તે આરગીત ખાવ ને આરગીત
મજા આવી જાય. હું બાકીની વધે ને તે એક સા અહીંયા કરજો અને એક સા અહીંયા કરજો. એ અહીંયા હારો વેત વેત શેટી, વેત વેત શેટી. આ વધે તે અહીંયા ખાલજો. અહીં વા પાણી આને નહીં નડે હો ને. હા વા એક જ પાણી વતા અહીંયા પાણી બંધ હોઈ જાય. હા પાણી નહીં આવે અહીં.
અહીંયા પાણી નહીં આવવા દેવાનું. હાથ સડી ગયું પાણી લીધે થી અહીંયા પાણી લીધે જ અહીં રહી એ.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, બધાને જય માતાજી. અને આવી રીતના કંઈક ધીમાઈનું કામકાજ ચાલુ છે અત્યારે ડુંગળી સોંપવાનું. તો તમે બધા એન્ડ સુધી બન્યા રહેજો. પાણી પણ ચાલુ છે કપામાં, અને કપામાં લગભગ આ પાણી છેલ્લું હોય છે લગભગ, પછી બીજું પાવું પડે તો નક્કી નહીં, કંઈ ખબર નહીં, પણ અત્યારે પાણી ચાલી રહ્યું છે. તો આમનું કામ એ કરશે ને હું મારું કામ કરું. એન્ડ સુધી બનારો, તમે એન્ડ સુધી બનારો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બસ એકવાર સોટી જાય ને જમીન માત્ર કંઈ નહીં, બસ એ રીતના. બાકીની વધે ને છે હેલી વગે, બરોબર? મેં જામ નાખું વાલવા.
તો સાર વાઢવા માટે આવીશું. હિમાયન પપ્પા સાર વાઢે છે, બતાવી દઉં. બકરા માટે જવાર થોડી થોડી ઘેરીને એટલે વાઢ દે. એટલે માં ઊન લઈને જવાની છે. ને ચાલો ફટાફટ ટામેટા ને એવું બધું બતાવી દે. ભારી ખડ ઉગી જેલું કે નહીં રા? અરે વાત ખડ હોય જેલું એલું. ટામેટા ની ફાલાય છે હજુ. ટામેટા એક બે ત્રણ ટામેટા ચાર ટામેટા ફાલી રે, હજુ પાકલા નહીં હોય. ઓ નીચા ઘણા ફાલી રહેલા એના પાકી રહ્યા કે ટામેટા કાં હરતા હવ લાઈયું પાકી રેલું એલું, પણ બગડી જેલું એલું, બગડી જેલું, બગડી જેલું ને કોઈ અહીંયા બીજા હજુ અગાયા કી કરી ફાલતી આવું ઇન્ની પા હઈ ની જાય. લીંબી પર બધા ઝાલ્યા એલા સવલાના વેલા સડજેલા એલા રા, સવલાના વેલા બધા ઉપર સડી રહેલા એલા. લીંબા નહીં હોય કે વારો વાર લીંબા સુટલા ઉ પાકા પાકા કાંઈ હોય તે પણ મધ બઈ રે એત્રે નહીં જાતી. વારું ફાટી રે કપા પાછો છૂટવાનો હોય છે કે કિંજલી. તો દોસ્તો પાછો કપા છૂટવાનો હોય રે એટલે પાછો છૂટવાનું ચાલુ કરવા પડશે.
અહીંયા અગુ થયું.
કા પડી રે
અગુ.
હાલ કેટલો સરસ કપા બધો ફાટીને હઈ રહ્યો દોસ્તો. Like સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો, ને કમેન્ટમાં જરૂર જણાવજો અમારો વિડીયો કેવો લાગ્યો કરીને દોસ્તો. ખબર પડે અમને વિડીયો અમારો ભાલીને કેવો લાગ્યો એવું કરે કમેન્ટ જરૂર કરજો દોસ્તો. રહ્યો તું હા કૃષ્ણ
નિકલ.
મત ભઈ રહ્યો તું પણ કૃષ્ણ વાત ભરાય તો કેટલા જડ્યા રા કૃષ્ણ?
તીન.
તીન જડ્યા.
એક આન્યા.
એક એલી વખે પડી રહી યો છૂટી લે,
હજો હજો.
એની પા પડી રહ્યું. ચાર લીંબા જડ્યા છે દોસ્તો, માં પડી રહ્યા તે પાછા લીંબા ફાલી રહ્યા ને દોસ્તો. એતરે હજુ વાર પેના પાકલા પડી રહ્યા કેવાય. હમણે બીજા ફાલી રહ્યા ને છે હજુ નાના નાના અહીંયા. હજુ તો અમારા વાડીએ જવાનું છે, રીંગણામાં નીંદવા આવલી એટલે પાછી ડુંગળી રોપી દીધી છે. હા વાડીએ જાઉં, બકરાનો સાર ધીમાઈને પપ્પા વાડે એટલે સારો લઈને જવાનું છે દોસ્તો. ને તો મારી બન મોટી ટાકે ઊભી હેરી. સાલ ધીમલી પારી સાલ કિરકી કર. ઓહો આ પાછો હજુ નાનું એક લાગી રહ્યું. કોસરી કોસરીને જ બધું કરી નાખલું લાગે.
એ ઘણો મોટો હઈ જલો લો તરબૂચ, ભારે મોટું હઈ જલું દોસ્તો, પાકી જલું છે લાગે હે કી. હા, વાડીએ જવાનું છે. ધીમા પપ્પા પાણી વાલે એટલે.
ગાઈસ, અત્યારે આવ્યો છું, અત્યારના વાગી રહ્યા છે, અત્યારે આવ્યો છું, મતલબમાં વાડી આવ્યો છું. કોલકામ ખાલવા એને અને એમાં આ પાછા લીંબુ નાખે, ગજબ કહેવાય હો. કોઈ કોઈ આવી રીતના ભીંડામાં લીંબુ નાખીને ચાક બનાવે એ કોમેન્ટમાં લખી દેજો કેવો. દોસ્તો, અત્યારનો માહોલ કંઈક એવો લાગી રહ્યો છે કે ના પૂછો વાત, હાવ એટલે હાવ આખો દી એવું લાગે છે કે વરસાદ આવશે, વરસાદ આવશે. એટલી બધી ગરમી, એટલી બધી ગરમી કે ના પૂછો વાત. પસીનાથી આ જો મારું આખું શર્ટ પલળી ગયું છે અને એવું ફિલિંગ થાય છે કે આ હા હા હા, આટલી બધી ગરમી અને એ પણ અત્યારે. તો દોસ્તો, આ ચોમાસું હજુ ગયું નથી અને જવાનુંય નથી, કારણ જ્યારે હોય ત્યારે વરસાદ, જ્યારે હોય ત્યારે વરસાદ પડ પડ કરે છે. ને અત્યારે આ જોઈ શકો છો ચોમાસું, આ કપા વીણે ને ત્યારે વહી જવું જોઈએ ને કપા વીણે ત્યારે કપા ચોમાસું જતું નથી. અને જોઈ શકો છો આ પાછળ તમે વાદળા, આ વાદળાના લીધે એટલી બધી ગરમી થાય ને કે ના પૂછો વાત. તો એન સુધી બનાવે હું મારું પાણી ચાલુ છે. આ જે વરસાદ આવવાનો છે એ નક્કી નક્કી લાગે છે, નક્કી એટલે નક્કી. તો આ વિડીયોમાં કવર કરશું, વરસાદ આવે એ બને ત્યાં સુધી કવર કરવાની કોશિશ કરશું, નકર પછી આવતા વિડીયોમાં તમને જોવા મળી જશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એન સુધી બનાવે. ચલો, મેળ આવશે તો હું તમને બતાવી જ દઈશ આજના વિડીયોમાં, નહીં તો પછી આપણી આ ચેનલમાં વિડીયો આવી જ જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આપણે આ મતલબ કે ઘાંગાધરામાં અને સોરી, હું ઘાંગાધરામાં રહું છું અને કંકાવટી ગામમાં રહું છું, બરોબર. ઘાંગાધરાથી કંકાવટી ગામ આવેલું છે ને અહીંયા રહું છું ને, એટલે જે કંકાવટીમાં વરસાદ પડે છે ને એ હું તમને બતાવીશ, કારણ કે બધું તો હું કવર નહીં કરી શકું ને એટલા માટે. તો એન સુધી બનાવ્યો, બરોબર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. હા, ને જોઈ શકો છો દોસ્તો, આવી રીતના વરસાદ ચાલુ થઈ ગયો છે. 6:30 વાગી રહ્યા છે અને અહીંયા કણે વરસાદ બૂમ પડાવી રહ્યો છે. જોઈ શકો છો વાવાઝોડા સંગાથે, આમ જોવા જઈએ ત્યાં સુધી વાવાઝોડું છે જ. તો દોસ્તો, આવી રીતના અંધારું અંધારું છે. હું તમને કહેતો હતો ને કે વરસાદ આવશે, હું કવર કરવાની કોશિશ કરીશ. દોસ્તો, ચાર્જિંગ બહુ નથી કારણ કે લાઇટ વહી ગઈ છે, બરોબર, આવા વાવાઝોડાના લીધે. તો આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ, મળશું પાછા નવા બ્લોગ સાથે. અને આ વરસાદ કેવો પડે છે એ વિડીયો આપણે નેક્સ્ટ આપણે આવવાનો જ છે આ ચેનલમાં, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર.